હા હા, દૂધ ચેપટ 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 કેટલી થાય છે.
આ બે કૂતરા લઈને બેઠા છે.
શું કીધું?
કૂતરા લઈને કેમ બેઠા છો? છે ને
ટાઈગર, આ ટાઈગર છે આપણો. કૂતરા કૂતરા નહીં કહેવાના.
અલા, ખેડતો જ નથી ને?
ના કેડે
મારે છેડવા આવશો?
શું પાઉં તાર વરે
મારે હવે મગફળી બાબાની હતી, જાય અને બાજરી બાબાની,
તો એટલે એટલે દોઢું છે બોલવાની જરૂર છે. એટલે નકર
બટાકા નથી બાબાનો કૂતરો છું.
એટલે મને ખબર છે બટાકા જ નીકળ્યો જ છે. હવે મને હજી નહીં ખબર હોય, મને ખબર પણ મેં તો અલ્યા પણ માં મને ખબર છે, તું દોઢું જેમ બોલે એટલે એટલે પૂછું નથી છે બાબન.
તો લેબુ નથી બાબા, કોઈ શેતું નથી બાબી. મારે છેડવા,
હજી કેટલું હોય તો દાળ હોય, બાજરી હોય, રદકા બાજરી હોય, એવું બધું ના હોય.
મારે બધું બાબાનું છે, એટલું હોય એટલે રાજી.
હા, વાપવાનું છે એ તો કદી છેડું આજ છેડું સોપડો હું કેટલા છે તમારા તો?
છેડવું હોય છેડવું છે.
ઓયો
મારા દસ રૂપિયા છે બધા ઉપારી ખવડાવી.
ના દો તો નહીં હોય. જોજો સોપડો તમારા તેર હજાર પચીસ રૂપિયા છે પેલના ઉલ્યા પોર શિયાળાના ઠેઠ છે. તો
ગામમાંથી કોઈ દાતા નથી વાળો.
ઈ તો મને ખબર કે ગામમાં જાતા નહીં રહેવાના. તો ડીઝલ કેટલું મૂકું, કોઈક નાખા તો આવે ત્યાં જેમ આબુ.
કમમાં છે, તમે છેડો.
એટલે આ તો તો હાથી જ છેડું ઉભરું એમ ધક્કા માર્યા તો જાય અડે છે, પણ પાણી જ નથી અડતું. તું એમ બોલ્યો અમે ગામ મિલીને મી જાતા રહે.
બહાર ના લાગશે.
હા તો લાવ તેરા રાપરો પૈસા દે દે, નકર મેળ નહીં આવે. હું પાસ પૈસા નહીં મળે એટલે ચમ ચમ નહીં મળે?
પૈસા નહીં મળે, નહીં મળે. મારે તમે કાઢવાની છે ને,
તારે તવી કાઢવી છે ને કાઢો એટલે પૈસા ચમ નહીં મળે એ તું કે ખાલી. હે એટલે તું શું બોલ્યો?
પૈસા લેવાના છે.
ચમ નહીં મળે એટલે
નહીં ગયો
નીજે તો આનું મોનું કાલે લઈને આવજે ને, કા ધોકા ઈ પર હોય
મારે મારે છેડવા લાવો.
હેડ આવું છું એ જ છેતરનો દોપો ખોલીને રાખ ને પછી કલાક કલાક ખોટી થવું પડે.
દસ દસ કલાકે ખોટી થવું પડશે.
અલા અલા એ દોઢું મત બોલ્યો ને કા મળતી આવે. એ આ ડાયો આવે આવન તો આવે ને તો વળગવું પડું મોઢે જ ડાયરેક્ટ ના કે વળગવાનું. હા હારું આવા લોહી પી ગયા. આ કેમ કેમ મેકવાનો છે મન કર ક્યાં જો દોરડું.